ધોકડવા ગામમાં પાણી પુરવઠાનો ટાંકો જર્જરિત હાલતમાં હતો, તેમજ આ ટાંકાના કારણે દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી હતી, જે સમસ્યાનો અંત આવ્યો છે. રણુજા વિસ્તારના લોકોની માંગને ધ્યાનમાં રાખી ટાંકાને બે ક્રેન અને બે જેસીબીની મદદથી પાડવામાં આવ્યો છે. ગ્રામ પંચાયતની સરાહનીય કામગીરીને સ્થાનિકોએ વધાવી છે.
મારું નામ ભગુભાઈ. ટાંકાની સમસ્યા એટલે અમારા બાળ બચ્ચા બધા એ હેઠે રમતા હતા અને આ ગામ સમાજને લીધેથી અને કાંતિભાઈ, દુલાભાઈ બધા આવી અને આ અમારી સમસ્યા, અમારા બચ્ચાનું ભવિષ્ય એને જાણી અને આ પાડી દીધું અને સારું કર્યું કામ, બહુ સારું છે. અમે ખુશ ખુશાલ.
મારું નામ ઇસ્માલભાઈ છે. અમારે ડર હતો, અમે ગમે ત્યાં જઈએ તો અમે ઘરે ઉપાધિ કરતા કે ભાઈ ટાંકાથી આઘા રાખજો છોકરાને, અને અમારા મકાન હાવ ડટાઈ જાય એવી પોઝિશન હતી. પછી અમે સરપંચ સાહેબને, કાંતિભાઈને રજૂઆત કરી, પછી ડાયા બાપાને રજૂઆત કરી, તો પછી કલેક્ટર સાહેબ પાસે જાય, દુલાતાન બધાએ થઈને ટાંકાની મંજૂરી લીધી અને અમારો ટાંકો એને આજ એને નાશ કરી દીધો. અને અમે આજુબાજુમાં પચાસથી સાઠ સિત્તેર મકાન છે, પણ અમે બધા રાજી છીએ.
મારું નામ કાંતિભાઈ રાજાભાઈ માળવી, સરપંચ શ્રી ધોકડવા ગ્રામ પંચાયત. આ ટાંકાની દશક વર્ષથી જર્જરિત થયેલો હતો. ઘણીવાર રજૂઆત કરવા છતાંય કોઈ આનો નિકાલ થતો નહોતો. અમને પત્રકાર દ્વારા જે કાંઈ લા અમારો પૂછપરછ કરવામાં આવી તો અમે કીધું અમે સાધનિક કાગળો લઈ, સાહેબની મંજૂરી લઈ અને આ ટાંકાની વહેલી તકે પાડવા માટેની કોશિશ કરશું. આ ટાંકો આજ રોજ પાડી દીધો છે. આજુબાજુ વિસ્તારમાં કોઈ પણ લોકોની જાનહાનિ નથી થઈ, કોઈનું નુકસાન નથી થયું. શાંતિપૂર્વક આ કામ પરિપૂર્ણ કરવામાં આવ્યું છે.